દાહોદ તાલુકાની આંગણવાડી કેન્દ્રો ઉપર જોવા મળી લાલિયાવાડી. અનેક કેન્દ્રોની મુલાકાત દરમિયાન કેન્દ્રો પર બાળકો જ ના જોવા મળ્યા, તો કેટલાક કેન્દ્ર ઉપર વર્કર પણ હાજર ન હતા. એક તરફ રાજ્ય સરકાર કુપોષણ મુક્ત ગુજરાત માટે અનેક પ્રયાસો કરી રહી છે. આઈસીડીએસ વિભાગના કરોડોના ખર્ચે અનેક યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. બાળકોને, સગર્ભા બહેનોને, ધાત્રી માતાઓ માટે પોષણયુક્ત આહાર મળે તે માટેની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે, પરંતુ ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓના પાપે સરકારની યોજનાઓ ગરીબ લાભાર્થીઓ સુધી પહોંચતી નથી. તેનું જીવતું ઉદાહરણ દાહોદમાંથી સામે આવ્યું છે. Story report by Kuldeep Upadhyay.
તમે કયા કેન્દ્રની મુલાકાત કરી એ મને એકવાર લાઇન લિસ્ટ આપો તો હું ચેક કરાવું, કેમ કે અમારે સુપોષિત દાહોદમાં ફોટા આવે છે. તમે કહો છો કેન્દ્ર જોવા નથી મળે, તો અમે એકવાર ચેક ક્રોસ વેરિફિકેશન તો કરીએ ને કયા કેન્દ્રમાં છે.
હા, એટલે અમે રાબડાળ, નીમનળિયા, મોવાલિયા, બાવકા, દરેક જગ્યાએ એક પણ બાળક નથી મળ્યું.
હા, એક રાબડાળમાં આવે જ. રાબડાળના કયા કેન્દ્રોમાં વિઝિટ કરી તમે? નિમનળિયામાં કયા કેન્દ્ર એ મને જણાવો. પછી બાવકામાં કયા કેન્દ્રની વિઝિટ કરી એ મને જણાવો.
રાબડાળના પાંચેક કેન્દ્રો. હા,
પછી અને સો ટકા થાય જ છે.
તો આમાં આમાં તમારા તરફથી વિઝિટ થાય છે?
અને સો ટકા હાજરી તમે કયા આધારે એમ કહો છો કે અમે સો ટકા હાજરી ભરીએ?
એ એ લોકોના એ લોકોએ રજિસ્ટર એમને હાજરી પૂરેલી એમને બતાવી, એમાં પૂરેપૂરી એમાં એક પણ બાળકનું કોઈને હાજરી ભરેલી જોવા મળે.
હા, કેમ કે અમે લોકો જે લઈએ છીએ રજિસ્ટરો એમના જે અમને આપે છે એમાં અમે દેખીએ છીએ કે એ લોકો સો ટકા હાજરી નથી પૂરતા.
હા, એ લોકો ઓનલાઈન હાજરી સો સો ટકા બતાવે છે.
હા, ઓનલાઈન હાજરીમાં પોષણ ટ્રેકર, અમિતભાઈ આવો અહીંયા, પોષણ ટ્રેકરનું અમિતભાઈ સંભાળે છે, એ ડેશબોર્ડ દેખે છે, તો એમની પાસે એકવાર વેરિફિકેશન કરી લો.
હા, એટલે એમાં.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.